અમદાવાદમાં બે લુખા તત્વો વચ્ચેની લડાઈમાં સામાન્ય જનતા પીસાઈ અમદાવાદના વસ્ત્રાલમાં જે વિડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો કે જાણે કે અમદાવાદ શહેરમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ ધ્વસ્ત થઈ ગઈ હોય તેવી રીતે જાહેરમાં તલવારો સહિત ધોકા વડે હથિયારો સાથે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો આખા વિસ્તારને બાનમાં લીધો હવે તે મામલાને લઈને મહત્ત્વના કારણો સામે આવી રહ્યા છે અને આરોપીઓ પુષ્પા મૂવી થી ઇન્સ્પાયર થઈને આ કૃત્યને અંજામ આપ્યો હોય તે પ્રકારના ખુલાસાઓ પોલીસ અધિકારી કરી રહ્યા છે ત્યારે શું સમગ્ર મામલો છે વિગતે વાત કરી વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ નમસ્કાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું અવારનવાર જે રીતે સામાજિક તત્વો લુખા તત્વો આતંક મચાવતા જોવા મળે છે હથિયારો સાથે સામાન્ય જનતાને માર મારતા જોવા મળે છે તેના કારણે હવે લોકોની સુરક્ષા અને સલામતી માટે એક મોટો સવાલ ઉઠતો દેખાઈ રહ્યો છે સામાન્ય જનતાને તો ઠીક પરંતુ કેટલા કિસ્સાઓમાં પોલીસ ઉપર પણ આ અસામાજિક તત્વો છે તે હુમલા કરવામાં ખચકાતા નથી તેને લઈને લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે હવે આ અસામાજિક તત્વોને પોલીસનો ડર પણ રહ્યો જ નથી ગઈકાલે રાત્રે અમદાવાદના બસ્ત્રાપુર વિસ્તારમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ સાવ ખાડી ગઈ હોય તેવી ઘટના સામે આવી હતી જેમાં પંદરથી વીસ જણાના ટોળા દ્વારા જાહેરમાં દુકાનોમાં તોડફોડ કરવામાં આવી આતંક મચાવવામાં આવ્યો એટલું જ નહીં એક પરિવાર કારમાં જઈ રહ્યો હતો તે પરિવારને અટકાવીને તેમના પર તલવાર વડે હુમલો પણ કરવામાં આવ્યો આ ઘટનામાં કહેવાય રહ્યું છે કે જે આરોપી પંકજ ભાવસાર છે અને જે બીજો અન્ય શખ્સ છે જેનું નામ છે સંગ્રામસિંહ તેમના વચ્ચે છેલ્લા ઘણા સમયથી જૂની અદાવત ચાલતી હતી સંગ્રામસિંહ પોતે જેલમાં જઈ આવી ચૂક્યો છે ત્યારે આ જે વસ્ત્રાલ ખાતેનો જે વિસ્તાર હતો જ્યાં આખો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે ત્યાં આ સંગ્રામસિંહ બેસતો હતો અને પંકજ

એ જગ્યા ઉપર લગભગ પંદર થી વીસ જણા જેવા સામાજિક તત્વો પોતાના ટુ વ્હીલરમાં લઈને આવેલા અને ત્યાં એમને આ ઘટનાને અંજામ આપેલો મૂળ વસ્તુ હકીકતમાં એવું હતું કે એ જે બંને પંકજ ભાવસાર અને સંગ્રામ બંને વચ્ચે એક જૂની અદાવતના ભાગરૂપે અને જે આ ઇમ્પિરિયલ છે ત્યાં એક પાનના ગલ્લાની અંદર એક પાણીપુરીની લારી છે એ લારી આગળ આ સંગ્રામની બેઠક હતી અને સંગ્રામની બેઠક આગળ બીજી પાણીપુરીની લારી જે હતા એ પંકજ ભાવસાને મૂકવા માંગતા હતા એ બાબતનું એમનું ચાલતું હતું એ દરમિયાન એમને માહિતી મળી હતી કે ભાઈ સંગ્રામ હમણાં તાજેતરમાં જેલમાંથી છૂટ્યો છે એટલે એના ઉપર હુમલો કરવાની એમની ફિરાક હતી એટલે બપોરે પણ એ જલપુરી સોસાયટીમાં ગયેલા પણ સંગ્રામ મળેલો નહીં એટલે રાત્રે એની બેઠક આ જે પાનપાર્લર આગળ છે એટલે ત્યાં હશે એમ સમજીને આ સમગ્ર જે ટોળું હતું એ ત્યાં આવેલું અને ત્યાં આવીને એમને સંગ્રામ ત્યાં મળેલો નહીં પરંતુ રસ્તાની અંદર જે પણ ટુ વ્હીલર અને જે રાહદારીઓ હતા એમના ઉપર એમને આ વરસાદને કરી અને આતંક મચાવેલો હતો એ બાબતે તાત્કાલિક અમારા પીએ વિધિન ટેન મિનિટમાં ત્યાં પહોંચી ગયેલા હતા કારણ કે અમે સીસીટીવી સર્વેલન્સના એક પ્રોજેક્ટ હેઠળ જોવા ત્યાં નીકળ્યા હતા અને મીન વાઇલ સમાચાર મળતા તાત્કાલિક જ પોલીસ પીઆઈ પોતે ખુદ કરતાં સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને સમગ્ર અમદાવાદની પોલીસ ટીમ પણ ત્યાં પહોંચી ગઈ હતી અને ત્યારબાદ અમે જે ક્રેટા ગાડીની અંદર જે રાહદારી જતા હતા એમના ઉપર હુમલો થયો હતો એમની કાયદેસર ની અમે ફરિયાદ લીધી અને એમની રાયોટિંગ અને જૂના આઈપીસી ની ત્રણસો સાત મુજબ ની ફરિયાદ લઈ અને કાયદેસર નો ગુનો પણ દાખલ કરેલો છે અને ગુનો દાખલ કરીને અત્યાર સુધીમાં ટોટલ તેર આરોપી અને એક જુવેનલાઈન એમ કુલ ચૌદ જણા ને અત્યારે રાઉન્ડ અપ કરી અને આગળની કાયદેસર ની કાર્યવાહી ચાલુમાં છે હજુ જેમ જેમ કારણ કે જે આઠ જે આરોપીઓ છે એને નામજોગ ફરિયાદમાં દર્શાવેલા છે અને અત્યારે જે આરોપીઓ છે એના ઇન્ટ્રોગેશનમાં અન્ય અન્ય આરોપીઓના નામ ધીમે ધીમે ખુલતા જાય છે જેમ ખુલતા જાય છે અત્યારે હજુ પાંચેક આરોપીના નામ અમારી સમક્ષ છે કે જે પકડવા ઉપર બાકી છે જેમાં એમાં મુખ્ય કલ્પિત આ જે છે પંકજ ભાવસારી પણ બાકી છે એના માટે પણ જુદી જુદી સર્વેલન્સની ટીમ અને અમારી એલસીબીની ટીમ અને ક્રાઇમની ટીમ તમામ ટીમો આમાં લાગેલી છે સંગ્રામ અને સંગ્રામ જે છે સંગ્રામના ઉપર ઘણા બધા ગુના છે અને પંકજ ઉપર બી થોડા ગુના છે સંગ્રામના રામોલ પોલીસ સ્ટેશનની અંદર બે મર્ડરની અંદર એ ગયેલો છેલ્લે એક એના ઉપર ત્રણસો સાતનો બી ગુનો દાખલ થયો તો અને એક પ્રોહિબિશનનો ગુનો દાખલ થયો હતો એ પ્રોહિબિશનમાં જ્યારે નાસ્તો પડતો હતો ત્યારે અમારી ઓડર પોલીસે પકડીને એને ક્રાઇમે ગુનો દાખલ કર્યો હતો એમાં આપે હતો અને તાજેતરમાંથી જેલમાં છૂટ્યો હતો આ અગાઉ પણ એના વિરુદ્ધમાં બે વાર થઈ છે બે હજાર છેલ્લા બે હજાર ચોવીસમાં પણ આપણે પાસા કરેલી છે એ જ રીતે જે પંકજ ભાવસાર છે પંકજ ભાવસારનો લેટેસ્ટ ગુનામાં જુલાઈ બે હજાર ચોવીસની અંદર એને કિશનપુરની અંદર એક રાયોટિંગનો ગુનો દાખલ થયો છે એમાં પણ એ આરોપી છે અને એને બી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં સરી કારણે આપણે પાસા પણ કરેલી છે અને લેટેસ્ટમાં હમણાં જાન્યુઆરી મહિનાની અંદર આપણે હથિયાર સાથેનો એનો અમરેવાડી પોલીસ સ્ટેશન હથિયાર ધારાનો પણ ગુનો દાખલ છે

કે બાપુ ની અંદર બહુ ટાઈમ પહેલા ઘટના બનેલી એની ગુડસી ટોક અંદર આપણે ફરિયાદ દાખલ પણ કરી ગુડશીટ ગુડસી ની આપણને મંજૂરી પણ મળી ગઈ છે અને ગુડસી ટોક અમે કાલે ગુડસી ટોક ની પાંચ વિરુદ્ધ શીટ પણ દાખલ કરવાના છે એટલે જેમ ત્યાં કર્યું છે એમ આપણની અંદર જે ગુડસી ટોક પાત્ર થતા હશે તમામ ને ગુડસી હેઠળ પણ અમે કાર્યવાહી કરવાની અત્યારે ચાલુ મૂળ પંકજ બી વસ્ત્રાલ ના છે અને આ બી સંગ્રામ પણ રામોલ ના છે એટલે આ આ લોકો સ્થાનિક છે છે અને બધા જે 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 અત્યારના આરોપીઓ છોકરાઓ જેવા છે જેમની ઉંમર નાની છે મૂળ વિષય વસ્તુમાં અમારા પ્રાથમિક ઇન્ટ્રોડ્યુશનમાં આવેલું છે કે ભાઈ છોકરાઓ છે એ પુષ્પા મૂવીની ઇફેક્ટમાં છે અને પુષ્પા મૂવીમાં જે છે એ પુષ્પા મૂવીની ઇફેક્ટ હેઠળ આ થોડાક જે છોકરાઓ છે નાની ઉંમરના છે બરાબર અને એ આ જે મૂવી ની એની અસર હેઠળ આવી અને પોતે આવી રીતે લાઈમ લાઈટ આવે અને કોઈ બોલાવે તો તરત જતા રહેવા વાળા છોકરા હતા છતાં એમના હજુ ગુનાહિત ઇતિહાસ અત્યારે અમારા સર્ચમાં ચાલુ છે અને એમની જે પણ એ લેવા વાળી નથી છે ઓલરેડી જૂનો ત્યાં પાણીપુરી વાળો હતો જ અને જૂનો પાણીપુરી વાળો જે હતો એના ત્યાં આ સંગ્રામની બેઠક હતી એટલે ત્યાં નવી પાણીપુરીની લારી આ બાજુમાં પંકજ ભાવસરવાળા ને કોઈ કીધું છે કરવા માંગતા હશે એટલે ત્યાં ની બેઠક હતી એટલે મારી બેઠક તમે પાણીપુરીની લારી બીજી શહેરો મૂકેલી બસ એ જ બાબત થી એમને તાત્કાલિક જે આ ઘટનાનું જે કારણ કેવાય તો ત્યાંથી શરૂઆત થાય સર એ આ બધા જે છે લબર મુછીયા છે જે અત્યારની ઉંમર બહુ નાની ઉંમરના છે એટલે જે પુષ્પા મુવી ની અંદર જીધું કે એમ તો શું જોયું કયા મૂવી છેલ્લા જોયા હતા મોટા ભાગના જવાબ એવા હતા કે મેં પુષ્પા મુવી તો એટલે પુષ્પા મુવી ને એ બાજુની અંદર ટીન એજ તો નાખી શકે ફક્ત વય ના છે પ્રકૃત સમયની અંદરમાં એવા ટ્રીમની અસર રેઠળ છે થોડા સમય અગાઉ રાઠોડિયા વિસ્તારના પાર્ટ ગયો હતો સોસાયટીમાં ત્યાર બાદ ગામડાઓ ગયું તો તેને લેવલ આપણે તો કેવા કેવા પ્રકારના ડગલાં લેવામાં આવશે એવી તરફ હોય ગાળો કરવામાં આવશે કે જેથી કરીને કોઈ ભયના માહોલ બનાવે

ઝોન ફાઇવના ડીસીપી બળદેવ દેસાઈ તેમના મામલે મહત્વનો ખુલાસા કર્યા છે પકોડીની લારીને લઈને વિવાદ થયા હોવાની વિગતો કહેવાય રહી છે હવે પંકજ ભાવસાર અન્ય પકોડી લારી ચાલક છે તેને સમર્થનમાં આવ્યો હતો ને જે સંગ્રામસિંહની જ્યાં બેઠક છે ત્યાંની ત્યાં પણ એક પકોડીની લારી હતી તે લારી બંધ કરાવવાની છે તેને લઈને પંકજ ભાવસાર અને સંગ્રામસિંહ વચ્ચે માથાકૂટ થઈ હોવાની વિગતો કહેવાય રહી છે આરોપીઓ છે તેઓ પુષ્પા નામની મૂવીથી ઇન્સ્પાયર થઈને તેમણે આ કૃત્યને અંજામ આપ્યો હોય તેવું પણ હાલ કહેવાય રહ્યું છે પરંતુ આ મામલામાં ચૌદ જેટલા લોકોને પોલીસે રાઉન્ડઅપ કર્યા છે અને હજી જે આરોપીઓ પકડવાના બાકી છે તેમને સીસીટીવીના આધારે તેમને પકડવા માટેની તજવીજ પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે પરંતુ જે રીતે અસામાજિક તત્વોનું આતંક સામે આવ્યો છે તેના કારણે ત્યાંના સ્થાનિક લોકોમાં ખડબડાહટ પણ જોવા મળી રહ્યો છે ત્યારે આગામી સમયમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને સુનિશ્ચિત કરવા સુદૃઢ કરવા માટે અમદાવાદના પોલીસ કમિશનર તે જોવું રહ્યું દર્શક મિત્રો નવજી ન્યુઝ ના આપ લાઈક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહી વૈષ્ણવ